કેમ છો મિત્રો? બધા મજામાં ને? મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. જો આપણે સવાર સવારમાં ટિફિન માટે દહીં તિખારી, અહીંયા ભાખરીનો લોટ બાંધી લીધો છે, સરસ મજાના મમરા વઘારી દીધા છે અને મકાઈ પૌવા પણ તરી લીધા છે. દરરોજ ટિફિનમાં એક ડબ્બો મમરાનો જોઈએ જ, એટલે રેડી કરી દીધું છે. બોલો, રેડી થઈ ગયા? કેટલી વાર છે? 10-15 મિનિટની?
10 મિનિટની.
હા, સરસ. જો આપણા પડોશીએ મગફળી આપી દીધી છે, એમના ગામ થાય છે તો એમને થોડી મગફળી પણ આપી છે. મળીએ પછી મિત્રો.
મમ્મીની આજ તબિયત ખરાબ છે એટલે હોસ્પિટલ આવ્યા. મમ્મીને તાવ, શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે, એટલે અત્યારે હોસ્પિટલ આવ્યા છીએ. ગાઈસ, અમે દવા લઈને આવી ગયા છીએ અને મમ્મી થોડુંક ખાઈને અને પછી દવા ગળીને સૂઈ ગઈ છે. તો ગાઈસ, મળીએ આપણે એક નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.